એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સંખેડા બહાદરપુર વચ્ચે ડાયવર્ઝન બનશે. જી હા, સંખેડા અને બહાદરપુર વચ્ચે ઓરસંગ નદીના પટમાં ડાયવર્ઝન બનાવવાની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. છેલ્લા ચારેક મહિનાથી પુલ જર્જરિત બનવાને કારણે પુલ ઉપરથી ભારદારી વાહનોની અવરજવર બંધ કરાઈ હતી અને તેને કારણે વેપારીઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ સૌને મુશ્કેલી પડતી હતી. જેથી આખરે હવે નદીમાં પાણીનું લેવલ થોડું ઓછું થતાં ડાયવર્ઝન બનાવવાની કામગીરી લોકભાગીદારીથી હાથ ધરાઈ છે. હાલમાં આ ડાયવર્ઝન બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સંખેડા પુલ પાસેથી અહીંયાથી રસ્તો નીકળશે, જે બાદરપુર સ્મશાન પાસે થઈ અને બાદરપુર તલાવડી નજીક નીકળશે. હાલમાં આ ડાયવર્ઝન બનાવવાની કામગીરી ખૂબ જ પૂરજોશમાં ચાલી રહી છે. ડાયવર્ઝન વહેલી તકે પૂરું થઈ જશે એવો આશાવાદ પણ સેવાઈ રહ્યો છે.
સંખેડા ગામના વેપારીઓને તકલીફ પડતી હતી ધંધાને ને બધી, એના માટે સંખેડા ગામ અને ગામના લોકો મારફતે લોક ભાગીદારીથી ડાયવર્ઝનનું કામ ચાલુ કરાયું છે, જેથી લોકોને સાધનો મોટા લઈને અવર જવર જે કરવાનું તે થાય અને લોકોના ધંધાને તકલીફ પડતી દૂર થાય, એના માટે ડાયવર્ઝન ચાલુ કરાયું છે.